નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બેંગલીની ત્યારે પેંગબર બાબા વેંગાએ ત્યારે મિત્રો વર્ષ 2000 એટલે કે 2170 માટે એક ત્યારે મિત્રો ભયાનક આગાહી કરી છે, જેમાં તેમણે ગંભીર દુષ્કાળ અને ખાદ્ય સંકટોનો સંકેત આપ્યા છે. બાબા વેંગાના મતે વર્ષ 2000 ત્યારે 21 ત્યારે 20માં ત્યારે મિત્રો સમગ્ર વિશ્વમાં ભયંકર દુકાળનો સામનો કરવો પડશે, જેના કારણે પૃથ્વી પર પાણી ભારે અસર સર્જાશે. નદીઓ, તળાવો અને અન્ય તમામ જળ સ્ત્રોતો ઝડપી સુકાઈ જશે અને આ કટોકટીનું પરિણામ આવશે કે પીવાનું પાણી જ નહીં મળે અને ખેતી માટે યોગ્ય જમીન પણ નહીં રહે. ખેતીના અભાવે ત્યારે અનાજની સતત સર્જાશે અને કરોડો ત્યારે લોકો ભૂખે અને તરસે મરી જશે. બાબા વેંગાના મતે આ દુષ્કાળની કુદરતી કારણોસર નહીં, પરંતુ કુદરતી સંસાધનોના વધુ પડતા ઉપયોગને કારણે છે થશે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે આગાહીને ત્યારે આબોહવા નિષ્ણાતો ચેતવણી સાથે જોડવામાં આવી રહી છે, જેમણે પહેલાંથી જ કહ્યું છે કે જો પૃથ્વી તમામ ત્યારે તાપમાનને નિયંત્રણ કરવામાં નહીં આવે તો આગામી સદીમાં ત્યારે પરિસ્થિતિ ગંભીર બની શકે. બાબા વેંગાની ત્યારે આગાહીઓ રહસ્યમય, પરંતુ આબોહવા પરિવર્તનના વૈજ્ઞાનિકો સંકેતો આગાહીને સંપૂર્ણપણે નકારી શકતા નથી. જો કે ત્યારે મિત્રો ઇન્ટરગવર્નમેન્ટલ ત્યારે પેનલ ઓન ક્લાઇમેટ ત્યારે ચેન્જના રિપોર્ટ મુજબ જો ગ્લોબલ વોર્મિંગના નિયંત્રણ કરવામાં નહીં આવે તો 21 સુધીમાં ત્યારે મિત્રો 40% વસ્તીમાં ત્યારે કટોકટી ત્યારે પ્રભાવિત થઈ શકે છે. સંયુક્ત રાષ્ટ્ર મતે 2050 સુધીમાં લગભગ 1.8 અબજ લોકો પાણી તીવ્ર અસર ત્યારે મિત્રોનો સામનો કરવો કરી શકશે. આ સાથે વૈશ્વિક તાપમાનમાં પણ 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.